હાંસોટની કબીર ટેક્સોફેબ કંપનીમાં મંગળવારે ભભૂકેલી આગથી ભારે દોડધામ મચી ગઈ હતી. હાંસોટના આમોદ ગામ નજીક આવેલ ખાનગી કંપનીમાં આગનો બનાવ સામે આવ્યો હતો. પંડવાઈ અને આમોદ ગામ નજીક આવેલ કબીર ટેક્સોફેબ કંપનીમાં રાત્રિના સમયે અચાનક જ આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આ અંગેની જાણ કરવામાં આવતા જ એક પછી એક પાંચથી છ જેટલા ફાયર ફાઈટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો. બનાવની જાણ થતાં હાંસોટ મામલતદાર અને પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ બહાર આવી શક્યું નથી.
અને આગ છ વાગ્યા પછી લાગી હતી, એટલે અમે તરત જ પ્રશાસનને ઇન્ફોર્મ કર્યું હતું. એટલે બધી જ બાજુથી પણ થોડું અ, અલગ વિસ્તાર છે એટલે ગાડીઓને પહોંચતા થોડી વાર લાગી, બટ ત્યાં સુધીમાં અમે પહોંચ્યા ત્યાં સુધીમાં અહીંયા ગાડીઓ આવી ગઈ હતી અને એમની કામગીરી એમણે ચાલુ કરી દીધી હતી.
કેટલી ફાયરની ટીમ પહોંચી હતી?
અ, અમે આવ્યા ત્યારે ત્રણ હતી ને પછી પાંચથી છ ટીમ થઈ ગઈ.
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું કારણ તો સાહેબ, હવે જ્યાં સુધી અમે સીસીટીવી ફૂટેજ ચેક નહીં કરીએ ત્યાં સુધી અમને બી ખ્યાલ નહીં આવે, કારણ કે ગોડાઉન ને બધું બંધ થઈ ગયું હતું.